પરેશભાઈ રાયકાને મારા વતી હું શક્તિસિંહને વિનંતી કરીશ કરીશ કે પરેશભાઈ રાયકાનું સન્માન કરશો. શક્તિસિંહ જે મારી વચ્ચે આજે ઉપસ્થિત છે અને મારી સાથે કોમેન્ટ્રી પણ સંભળાવવાના છે. સામે આ નાનકડી ગિફ્ટ વતી સન્માન કરશો પરેશભાઈ રાયકાનું. એના પછી એવા મારા સાથી કોમેન્ટર ભૂરાભાઈ પરમાર, જેઓ પણ મારી વચ્ચે અહીંયા ઉપસ્થિત છે, તો ભૂરાભાઈને હું વિનંતી કરીશ કે મારું સન્માન સ્વીકારશો. મેઘરાજ પાદરીને વિનંતી કરીશ કે ભૂરાભાઈને સન્માન કરે. ભૂરાભાઈનું સન્માન મેઘરાજ પાદડી કરશે. ઝડપથી જાઓ, ભૂરાભાઈ મંચ ઉપર આવી ગયા છે. સુભાજીનું સન્માન ઉમેશભાઈ કરશે. હવે આપણે આ કાર્યક્રમને થોડોક આગળ વધારતા આપણે અહીંયા ઉપસ્થિત એવા આપણા મહેમાન સાગરભાઈને વિનંતી કરીશ કે તેઓ આ મંચને પોતાના શબ્દો વડે સંબોધશે. સાગરભાઈ ચૌધરી, પ્રમુખ શ્રી યુવા મોરચા, બનાસકાંઠા જિલ્લા ભાજપ. સમય ઓછો છે અને ટાઈમનો અભાવ છે, તો સાહેબ આપનું ટૂંકું પ્રવચન આપશો.
બોલો ભીડ ભીડ હનુમાન મહારાજ કી, ભારત માતા કી. આજે ચીમનગઢ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટમાં આપણી વચ્ચે ઉપસ્થિત સૌ મંચસ્થ મહાનુભાવો તેમજ ભારતનું ઉજ્જવળ ભવિષ્ય એટલે કે તમે બધા, આજના આજના તોતેરમા દિવસે સફળ આયોજન ભાગરૂપે સમગ્ર આયોજક મિત્રોને પહેલા તો ખૂબ ખૂબ હૃદયપૂર્વકના અભિનંદન અને મારી આપને વિનંતી કે એમના તાળીઓથી આપણે બધા સ્વાગત કરીએ, એમનું સન્માન કરીએ. ખાસ તો આ દર્શક મિત્રોનું સ્ટેજ કરતો એમનો ગ્રાઉન્ડ તરફ વધારે ઈચ્છા છે કાર્યક્રમ સ્ટેજનો પૂરો થાય અને ગ્રાઉન્ડ તરફ કાર્યક્રમ શરૂ થાય. સમય ખૂબ થયો છે. ખૂબ સરસ મજાનું આયોજન છે. અમારું સ્વાગત કર્યું, સન્માન કર્યું એ બદલ સમગ્ર આયોજન મિત્રોનો, સમગ્ર ચીમનગઢ ગ્રામ ગ્રામજનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. તેમજ વિજેતા ટીમના ફરીથી આજના તબક્કે યુવા મોરચાના અધ્યક્ષ તરીકે ખૂબ ખૂબ હૃદયપૂર્વકની શુભકામનાઓ પાઠવું છું. અસ્તુ, ભારત માતા કી જય.
ખૂબ ખૂબ આભાર સાહેબ શ્રી આપનો, જે આ મંચને સંબોધિત કર્યું. એના પછી આપણા કાંકરેજ વિધાનસભાના એવા અમૃતજી ઠાકોર સાહેબને વિનંતી કરીશ કે તેઓ આ મંચને પોતાના નાનકડા સંબોધન વડે સંબોધશે. અમૃતજી ઠાકોર સાહેબ પોતાના શબ્દો વડે આ નાનકડા મંચને સંબોધન કરશો સાહેબ.
હલો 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 આમ તો આમ તો ક્ષમા માંગુ છું બધાને કે થોડો આવા મારે મોડું થયું છે અને જે યુવાનોની રમત હોય ત્યાંમાં રાજકારણીયા વહેલું આવવું જોઈએ. વધુ વધુ સમય નહીં લેતા. ભારત માતાની! આ ધરતી મામા જ બેઠા છે, જય દોસ્તો નારો એવો લાગવો જોઈએ કે આકાશ ગંજી ઉઠે. ભારત માતાની! આખા ગ્રાઉન્ડમાં જે યુવાનો બેઠા છે બધા એક સાથે છે. ભારત માતાની! આજના નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ ને ફાઇનલ મેચમાં મંચ પર ઉપસ્થિત સૌ સન્માન સન્માન્ય રાજકીય તેમજ સામાજિક અગ્રણી આગેવાનશ્રીઓ, ક્રિકેટ મેચમાં ફાઇનલમાં આવેલા બંને ટીમો, આજુબાજુ ગામોમાંથી પધારેલ સૌ દોસ્તો, ક્રિકેટ ટુર્નામેન્ટ એ બેટને દડા કરતા બાવળાની તાકાતની રમત છે ડાયાભાઈ. અને એવા યુવાન દોસ્તો જ્યારે એમના બાવળાનું કૌશલ્ય બતાવવા માટે આજે અહીંયા મેદાનની અંદર ઉપસ્થિત થયા છે, એ બધાને અભિનંદન આપું છું. સાથે સાથે ફાઇનલ મેચની અંદર જેમના કિસ્મત ખુલ્યા છે એવી બંને ટીમોને શુભકામના, શુભેચ્છાઓ પાઠવું છું. મેચ ચાલુ કરવાની હોવાથી વધુ સમય ના લેતા પણ આયોજકને સૌ મિત્રો તેમજ ગામને પણ ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું. સાથે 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 મારા વિકાસના કાર્યોની અંદર આ ગામમાંથી ક્યારે ક્યારે કંઈ પણ જરૂર પડે, પાંચ પાંચ દિવસો જ્યારે પણ ભેગા થઈને જે કંઈ સૂચન મને કરશે, સૂચન વિકાસમાં હું તમારો સહભાગીદાર બની તમારી વચ્ચે ઊભો રહીશ. વધુ ના કહેતા ફરીથી બંને ટીમોને ખૂબ ખૂબ શુભકામનાઓ, શુભેચ્છાઓ.
ખૂબ ખૂબ આભાર સાહેબ શ્રી આપનો કે અહીંયા આ મંચને સંબોધિત કર્યું. હવે બંને ટીમોને વિનંતી છે કે ગ્રાઉન્ડમાં લાઈન અપ થઈ જશો. બંને ટીમોને વિનંતી છે કે લાઈન અપ થઈ જશો. અને એ ભાઈ પ્રેક્ષકો અહીંયા જ બેઠા રહેશે, પ્રેક્ષકોને ગ્રાઉન્ડમાં નથી જવાનું. અહીંયા જે મહેમાનગણ છે, અતિથિગણ છે, એમને નાનકડી વિનંતી કરીશ કે તેઓ બંને ટીમો લાઈન થાય ત્યારે મહેમાનો પણ ગ્રાઉન્ડની અંદર જશે. તમામે તમામ ઉપસ્થિત મહેમાનોને નમ્ર વિનંતી કરીશ કે તમામે તમામ મંચસ્થ મહેમાનો ગ્રાઉન્ડની અંદર જશે.
એ વાયર ગાડી તો બોર્ડ નો વાયર.
બંને ટીમો લાઈન અપ થઈ જશે.
આપણે ગમે ત્યાં લાય.
हर घर में बस एक ही नाम, एक ही नारा गूंजेगा पूरे भारत का.